નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મહીસાગર જિલ્લા પોલીસ અધિક્ષક safin hasanના મિલકત સંબંધિત ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડવાના આદેશ બાદ SOG પોલીસને મોટી સફળતા મેળવી છે. લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ મોટરસાયકલ ચોરીના ગુનામાં લાંબા સમયથી ફરાર આરોપીને SOG ટીમે ઝડપી પાડ્યો છે. SOG પીઆઈ વીડી દોડાના માર્ગદર્શન હેઠળ ટેકનિકલ અને હ્યુમન સોર્સના આધારે માહિતી મળી હતી કે આરોપી હાલ ધોળકા તાલુકાના બાદરખા ગામે છુપાઈને ડ્રાઇવિંગનું કામ કરી રહ્યો છે. આ બાતમીના આધારે પીએસઆઈ એચબી સિસોદિયા સહિતની ટીમે તાત્કાલિક ધોળકા પહોંચીને રાજસ્થાનના બાંસવાડા જિલ્લાના વતની આરોપી સાહુલ ઉર્ફે સાહિલ વાલુભાઈ કટારાને દબોચી લીધો હતો. SOG પોલીસે આરોપીને કસ્ટડીમાં લઈ આગળની કાયદેસરની કાર્યવાહી માટે લુણાવાડા પોલીસ સ્ટેશને સોંપ્યો છે. ગુનાખોરી વિરુદ્ધ મહીસાગર પોલીસની આ સજ્જતા ખરેખર પ્રશંસનીય છે. નમસ્કાર.